દૂધવાળાએ જ્યારે હરાવી દીધા હતા ત્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર રડતા હતા જ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ખારડાનો હાર પહેરાવવામાં આવ્યો ત્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર રડતા હતા જ. સંકલ્પ ભૂમિમાં તમે વડોદરા જાઓ તો ત્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર રડતા હતા જ. અનગણિત વખત આપણા માટે થઈ, આપણા ઉત્થાન માટે થઈ, આપણા હકો માટે થઈ, આપણા ન્યાય માટે થઈ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ડગલે ને પગલે રેડ્યા છે, પણ આપણે કોઈ કિંમત કદર નથી. એ તો કીધે રાખે, એ તો કીધે રાખે. એને બૌદ્ધ દીક્ષા લીધી, ગામડે ગામડે જઈ અને સમજાવે આપણે હતા એવા, અમે કાંઈ સુધરીએ નહીં. વસ્તુ વિચાર કરો છે, હવે પરિવર્તનનો યુગ ચાલુ થઈ ગયો છે, પ્રગતિનો યુગ ચાલુ થઈ ગયો છે, હવે બહુ યુગ આગળ વધી ગયો છે. ખંભેથી ખંભ નહીં મિલાવીએ તો આપણે આપણે આમ આ વસ્તુ આપણું વજૂદ અસ્તિત્વ નહીં દેખાય. અમે કોડીનાર તાલુકો તો પહેલેથી જ એજ્યુકેશન સાથે સંકળાયેલો છે. પહેલેથી જ તમે એક એક ઘરમાં જાઓ ને તો પાંચ પાંચ સાત સાત જણા નોકરી કરતા હોય, પાંચ પાંચ સાત સાત જણા નોકરી. તમે કલ્પના કરો છો પહેલેથી.